રાજકોટ ખાતે બનેલી તાજેતરની જે દુઃખદ ઘટના છે, તેવી ઘટનાઓ જુનાગઢમાં ન બને તેની તકેદારીના ભાગરૂપે મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા royal game zone, Suraj fun world અને ઉપરકોટમાં રેલ ગેમ ઝોનને સીલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જયશ્રી સિનેમા, જેને અનેક વખત નોટિસો આપવામાં આવેલ છે ફાયર સેફ્ટી બાબતની, તેને પણ સીલ કરવામાં આવેલ છે. મોતીબાગમાં રહેલ રિલાયન્સ સ્માર્ટ બાઝારને પણ સીલ કરવામાં આવેલ છે અને રિલાયન્સ ટ્રેન્ડ ઝાંઝરડા બાયપાસને પણ આ જ કારણોથી સીલ કરવામાં આવેલ છે. અને એ ઉપરાંત વેસ્ટર્ન સ્ક્વેર મોલ, કે જેની અંદર ક્રોમા, બેબી હગ અને પેન્ટાલૂન્સ, પાવર જીમ અને બાયજ્યુસ વગેરેના યુનિટો ચાલુ હતા, તેને પણ આજરોજ સીલ કરવામાં આવેલ છે. હાલ અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે. બધી હોસ્પિટલોના યાદી મુજબને તમામ હોસ્પિટલોમાં જુદા જુદા પેરામીટર્સ મુજબ એનું ચકાસણી ચાલુ છે. જુદી જુદી ટીમો દ્વારા ચકાસણી ચાલુ છે. તેમાં જે કોઈ ક્ષતિ જણાય આવશે તે મુજબ તેની ક્ષતિ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. જેના એનઓસી નથી, જેના એનઓસી રિન્યુઅલ નથી થયેલા, જેની સિસ્ટમ કાર્યરત નથી, જેનું મેન્ટેનન્સ બરાબર નથી થયેલું, તે તમામની નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે. ગેમ ઝોન ત્રણ સીલ કરવામાં આવ્યા છે. રોયલ ગેમ ઝોન સૂરજ મલ્ટીપ્લેક્સમાં છે, તેને પણ સીલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સૂરજ ફન વર્લ્ડને પણ સીલ કરવામાં આવેલ છે અને ઉપરકોટમાં રેલ ગેમ ઝોનને પણ સીલ કરવામાં આવેલ છે.
કર્યું છે?
જયશ્રી સિનેમાને સીલ પણ કરવામાં આવેલ છે. એને ફાયર સિસ્ટમ કોઈ અસ્તિત્વમાં નથી અને તેણે એનઓસી પણ મેળવેલ નથી. જે કોઈ હોસ્પિટલ હશે કે જેને એનઓસી નહીં હોય, એનઓસી રિન્યુઅલ ન કરી હોય, ફાયર સિસ્ટમ ના હોય, ફાયર સિસ્ટમ એક્ટિવ સ્થિતિમાં ન હોય, તેની તમામની નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે. સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો સિવિલ હોસ્પિટલને મહાનગરપાલિકા દ્વારા અગાઉ અનેક વખત જાણ કરવામાં આવેલ છે. તે મુજબ સિવિલ હોસ્પિટલ દ્વારા સરકારમાંથી ગ્રાન્ટ મેળવી, ટેન્ડર પ્રક્રિયા કરી, વર્ક ઓર્ડર આપી હાલ સ્થળે કામ ચાલુ છે અને સિવિલ હોસ્પિટલમાં અંદાજે 50% જેટલું ફાયર સિસ્ટમનું કામ પૂર્ણ કરવામાં આવેલ છે. અમે જાતે એની વિઝિટ કરેલી છે. હજી 50% જેટલું કામ બાકી છે. તે પૂર્ણ થયેથી અને એનઓસી રિન્યુઅલ અંગેની કાર્યવાહી કરવામાં આવશે. ઓલરેડી ફાયર એનઓસી જે તે સમયે સિવિલ હોસ્પિટલને આપવામાં આવેલું છે. હવે માત્ર રિન્યૂ કરવાનું છે. રિન્યૂ સમયે અમારા ધ્યાનમાં આવતા તેની જે કોઈ ક્ષતિઓ ધ્યાનમાં આવે છે તે જ મુજબ એને અમે લેખિત સૂચનો કરેલા છે. એ સૂચન મુજબ સરકારી પ્રક્રિયા દ્વારા તે લોકો દ્વારા હાલ કામ ચાલુ છે.